જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. વરસાદ આવે અને મકાઈ ન યાદ આવે એવું તો બને જ નહીં. તો આપણે નોર્મલી કુકરમાં પાણી ઉમેરીને જ મકાઈને બાફતા હોઈએ છીએ, તો મકાઈમાં જે મીઠાશ અને પોષક તત્વો હોય છે તે જતા રહે છે. પણ આજે હું તમને કુકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર જ મકાઈને બાફવાની રીત બતાવીશ. તો આ રીતે મકાઈને બાફવાથી એનો સ્વાદ એકદમ મીઠો લાગે છે અને મકાઈના બધા પોષક તત્વો પણ જળવાઈ રહે છે અને મકાઈ બાફવામાં પણ ઓછો સમય લાગે છે. તો આ રીતે તમે બાફેલી મકાઈને એમનેમ પણ ખાઈ શકો છો અને શાક પણ બનાવી શકો છો, મકાઈના ભજીયા પણ બનાવી શકો છો અને ભેળ પણ બનાવી શકો છો. તો ચાલો બિલકુલ નવી રીતે કુકરમાં પાણી ઉમેર્યા વગર બાફવાનું શરૂ કરીએ. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે સૌથી પહેલાં કુકરમાં પાણી ઉમેર્યા વગર જ એકદમ સરસ મકાઈ બાફવા માટે અહીંયા મેં બે નંગ લીલી મકાઈ લીધી છે. તો હવે આપણે પહેલાં આ રીતે મકાઈના ફોતરાને અલગ કરી લઈશું અને પછી આ મકાઈને આપણે સારી રીતે સાફ કરી લઈશું. અહીંયા મેં બંને મકાઈને સરસ રીતે સાફ કરી લીધી છે. આ બંને મકાઈને આપણે વચ્ચેથી કાપીને ચાર ટુકડા કરી લઈશું. હવે જે આ મકાઈનો ઉપરનો ભાગ છે એને પણ આપણે કાપી લઈશું. હવે મકાઈને બાફવા માટે મેં અહીંયા એક મોટા વાસણમાં પાણી લઈ લીધું છે. હવે આપણે એક જાડો નેપકિન લઈશું. તો તમારે અહીંયા એકદમ જાડું કપડું હોય તેવું જ લેવું, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. પછી આપણે નેપકિનને પાણીમાં સરસ રીતે ભીનો કરી લઈશું. આખો નેપકિન પલળી જાય પછી થોડું એવું પાણી આપણે નિતારી લઈશું અને ફરીથી જ એ જ વાસણ ઉપર આવી રીતે નેપકિનને પહોળો કરી દઈશું. પછી બધી જ મકાઈને આ રીતે નેપકિનની વચ્ચે મૂકી દઈશું. પછી આવી રીતે નેપકિનમાં મકાઈને વીંટાળી લઈશું અને ક્યાંયથી પણ મકાઈ દેખાય નહીં તેવી રીતે આપણે મકાઈને વીંટાળી લઈશું. પછી નેપકિનને થોડો દબાવીને થોડું પાણી નિતારી લઈશું.
હવે આપણે એક કુકર લઈશું. અહીંયા તમે કોઈ પણ કુકરનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે જ્યાંથી મકાઈને નેપકિનમાં વીંટાળી છે તે ભાગને આપણે કુકરમાં આ રીતે નીચે રાખી દઈશું અને આવી રીતે કુકરમાં સેટ કરી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસને ફૂલ રાખીશું અને પછી ગેસ ઉપર આપણે કુકરને મૂકી દઈશું. હવે આપણે કુકરને એક મિનિટ માટે ફૂલ ગેસ ઉપર જ રાખવાનું છે. તો એક મિનિટ પછી થોડી હવા પણ ભરાવા લાગશે અને કુકર અને મકાઈ પણ ગરમ થઈ જશે. તો એક મિનિટ પછી થોડી હવા પણ ભરાવા લાગી છે અને કુકર પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને એકદમ ધીમો કરી દઈશું. હવે એકદમ ધીમા ગેસ ઉપર ફક્ત દસ મિનિટ માટે આપણે મકાઈને બાફવા દઈશું. તો તમારે અહીંયા કુકરમાં એક પણ વિસલ નથી કરવાની. હવે દસ મિનિટ પછી આપણે કુકરને બંધ કરી દઈશું અને કુકરને નીચે ઉતારીને એની જાતે ઠરવા દઈશું. તો આપણું કુકર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે કુકરને ખોલી નાખીશું. હવે આપણે ચીપિયાની મદદથી ધીરે ધીરે નેપકિનને મકાઈથી અલગ કરી લઈશું. અને પછી ચીપિયાથી મકાઈને આ રીતે બહાર કાઢી લેશું. તો અત્યારે મકાઈ બાફવાની મીઠી સુગંધ પણ સરસ આવી રહી છે. તો તમને હું કુકર પણ બતાવી દઉં તો જરાય પણ દાઝ્યું નથી. તો તમારે જાડું કપડું લેવાનું અને સારી રીતે કપડાને ભીનું કરીને મકાઈને આ રીતે ગોઠવીને બાફી લેવાની. તો તમે જોઈને માત્ર દસ જ મિનિટમાં પોષક તત્વોથી ભરપૂર એવી મકાઈ બફાઈને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને એક દાણો ઘાટીને બતાવું તો આપણી મકાઈ એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે આપણે આવી રીતે મકાઈના દાણા કાઢી લઈશું અને આપણે લીંબુ, મીઠું અને મરચું લગાવીને પણ ખાઈ શકીએ છીએ. આ મકાઈના દાણાના તમે શાક પણ બનાવી શકો છો, ભજીયા પણ બનાવી શકો છો અને ભેળ પણ બનાવી શકો છો. જે આપણે પાણીમાં મકાઈ બાફતા હોઈએ છીએ તેના પોષક તત્વો પણ પાણીમાં જતા રહે છે. તો આવી રીતે બાફવાથી મકાઈના પોષક તત્વો અને મકાઈનો સ્વાદ પણ જળવાઈ રહે છે. તો ખૂબ જ ઇઝી રીતે ફક્ત દસ જ મિનિટમાં અને એ પણ મીઠાશ ભરેલી અને પોષક તત્વોની સાથે મકાઈ બાફીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક કરજો અને ફોલો કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.